નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અભિષેક. આજ રોજ આપણે માલવિયા પીપરિયા ગામની અંદર પ્રગતિશીલ ખેડૂતની સાથે ઊભા છે ઊભા છીએ. આ વેરાયટી છે અ, ચણા વિક્રમ ફૂલે, અને આપણે આ ભાઈની જ મુખે આ વેરાયટી વિશે માહિતી લેશું. તો તમારું નામ બોલો પહેલાં.
વિપુલભાઈ મધુભાઈ માલવિયા, માલવિયા પીપરિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર બોલો તમારો.
સત્તાણું બે પચીસ અગિયાર દસ બે.
બરાબર. આ કઈ વેરાયટી તમે તમારા ફિલ્ડમાં વાવેલી?
આ છે ધનલક્ષ્મીના વિક્રમ ફૂલે.
બરાબર. હવે આ વેરાયટીની ખાસિયત શું છે?
આને ટૂંકી ઘડીએ ફાલ છે, શીણા ઉભડા થાય છે, બહુ સરસ ફાલ આવે છે.
બરાબર બરાબર
ફ્લાવરિંગ બરાબર, છોડ હુકાતો નથી.
બરાબર. ઉબડા ઉબળી વેરાયટી છે એટલે હુકાવાનો પ્રશ્ન ઓછો છે.
આ આવો શું રહી છે.
હવે કેટલા દિવસના ચણા થયા છે તમારા મત મુજબ?
આ શેણા સાઠ સાઠ દિવસના થયા છે અંદાજે, સાઠ બાસઠ દિવસના.
સાઠથી બાસઠ દિવસના ચણા થયા છે.
હા હા.
બરાબર. હવે તમને આમાં ઉતારો તમારા અંદાજે શું લાગે છે?
આમાં ત્રી પાંત્રી મણ તો અત્યારે ફાઇનલ થઈ જ જાય કદાચ હુકાય તો.
નાના નાના સોળ ગોઠાના આવી જાય.
હા, ના ના ગુઠાનું.
બરાબર.